અને હવે મેઇન વસ્તુ.
આ ઘઉંના ફાળા કહેવાય. જનરેશનને ખીચડી કોઈ ખબર નથી.
હા.
બર્ગરના પીઝા જ ફાવે.
<laughs>
એ ખીચડો ખાઈએ ને આપણે ઉત્તરાયણમાં, ઘઉંના ફાળાની એ કહેવાય.
હા.
આ ગુલાબ છે, આ ગુલાબ તેલ આવશો.
સિંગતેલ.
કપાસિયા.
હમ.
આપણે મરચાં આવશે, તમાલપત્ર અને પેસ્ટી આવશે. ઘઉંના ફાળા માટે પેસ્ટી આવે.
શું?
પેસ્ટી, મરચાં અને આદુની લસણ ચટણી.
ઓકે. આદુ લસણ, આદુ મરચાની પેસ્ટ.
પેસ્ટી અને અજમો આવશે. અજમો અને જીરું બેવ.
આ રેસીપી તમે ક્યાં જોઈ? લાઈક તમે ખ્યાલ કઈ રીતે આવ્યો કે આ બનાવવું છે?
માં તો પહેલી બનાવું, શોખીન છું.
એમ?
તો અનિયન આવશે, આ કેપ્સિકમ.
અને ઘઉંના ફાડા એટલે શું વસ્તુ કહેવાય?
એ આપણે જે ઉત્તરાયણમાં જે ખીચડો ખાઈએ ને આપણે ઉત્તરાયણમાં, ઘઉંના ફાળા એ કહેવાય.
ઘઉંના ફાડા. હા.
એ આપણે ઘરે હોય, આ તીખો જ આપણે એમ.
અચ્છા.
ત્યાં લીલા લસણમાં જ બને.
હમ.
અત્યારે લીલું લસણ છે નહીં, કારણ કે 1000 રૂપિયા કિલો છે.
હમ. બરાબર.
ટામેટા આવશે, તજ ને તજ મરિયાનો રસ મસાલો.
અને ખીચડી વસ્તુ એકદમ દેશી કહેવાય.
આ સોનગઢ હિંગ.
હિંગ સોનગઢની.
સોનગઢ હિંગ, લોકલ કોઈ નહીં.
આપણે કાઠિયાવાડ જતા વચ્ચે સોનગઢ આવે છે એ.
હા, બસ એ ભાવનગર, પાલીતાણા.
ભાવનગર. હા, તમે કઈ બાજુના છો?
હું કલોલ, પ્રોપર કલોલ પ્રજાપતિ.
કલોલના થઈને તમે કાઠિયાવાડની આઈટમ બનાવો છો? ખાવાના શોખીન લાગો છો. આમ તમને કેમ લાગ્યું કે ખીચડી વસ્તુ તો એકદમ સામાન્ય કહેવાય, તમને કેમ કે યંગસ્ટરને ભાવશે?
ખીચડી વસ્તુ શું એ જો ફાઇવ સ્ટાર હોટલમાં મળે, બધે રેસ્ટોરન્ટમાં મળે, ધાબા પર મળે, પણ આવું ફૂડ કોર્નરમાં ના મળે. એટલે ફાસ્ટ ફૂડ મળે, બર્ગર, પીઝા, બેરી બેરી બધું મળે એમ. સેન્ડવિચ મળે, બાદ દાબેલી મળે, વડાપાઉં મળે, બધું મળે. ખીચડી ના મળે એમ. એટલે નવો કોમ્બો કે આવી નવી વસ્તુ કહેવાય એમ. અત્યારના જનરેશનને ખીચડી કોઈ ખબર નથી.
આવે છે? હા, <laughs> બરાબર છે.
બર્ગરના પીઝા જ ફાવે.
અને ચોખા ઘીમાં બનાવો છો?
અમૂલ ઘીમાં જ.
હળદર, જીરું, મરચું.
મરચું.
કેટલા વાગે આવો છો તમે અહીં કાકા?
હું આવું છું 9 વાગે, મારા વાઈફ 7 વાગે આવી જાય.
બરાબર. અને રાત્રે કેટલા વાગ્યા સુધી?
1:30-2 વાગ્યા સુધી.
કઈ કઈ વેરાયટી છે આપણી પાસે?
રજવાડી ખીચડી છે, પાલક ખીચડી છે, ચીઝ ખીચડી છે, પનીર ખીચડી છે, ખાખરા પીઝા છે.
વધારે લોકોને શું ભાવે છે?
એ આપણે ઘઉંના ફાળાની ફાવે, ઘઉંના ફાળાની ફાવે, રજવાડી ફાવે. પીઝા બી રજવાડી, ઘઉંના ફાળાની બે છે.
અને હવે મેઇન વસ્તુ.
આ ઘઉંના ફાળાના કહેવાય. અને સ્પેશિયલ ઘઉંના ફાળા કહેવાય.
કેટલા રૂપિયાની પ્લેટ આવે છે?
આ 80 રૂપિયાની ખાલી. એકચ્યુઅલી હવે લીલું લસણ આવશે ને તારા જે લાલ થઈ જાય ને પછી લીલી થશે પછી એમ.
અચ્છા, કલર થોડો ગ્રીન થઈ જશે.
કલર ત્યાં ગ્રીન થઈ જશે એમ. એટલે હવે અમૂલ ઘી આવશે. અમૂલ ઘી. આ સ્પેશિયલ ખીચડીનો મસાલો.
કેટલો ટાઈમ થયો અહીંયા તમારે?
લગભગ 3 મહિનાથી આપણે.
ને સાથે સાથે બીજું શું કરો છો તમે?
મારે જોબ છે આસોપાલવમાં, સાડી શોરૂમમાં.
અચ્છા, સાંજે અહીંયા?
નેહરુ બ્રિજ કોર્નર, 20 વર્ષથી એમાં છું.
અને સાંજે અહીંયા?
આજે અહીંયા.
અને આ ટેસ્ટમાં થોડી તીખી આવશે?
આ મીડિયમ છે આ તો.
ઓકે.
સ્પાઈસી સ્પાઈસી બનશે આપણે.
અને જૈન વસ્તુ મળી રહી અહીંયા?
મીડિયમ બનાવીશ. આ જૈન મળી છે આપણે, સ્વામિનારાયણ મળશે, જૈન મળશે. અને ઘઉંના ફળામાં કોઈ તેલમાં નહીં, ઘીમાં નહીં બનાવે, ઓઇલમાં જ બનાવશે બધા.
રેડી.